સમજાય એને દાંત કાઢવાનો. ઝીણા ઝીણા પોઈન્ટ છે મારો બાપ. આ એક જગ્યાએ કીધું મને કે આકાશવાણી દૂરદર્શનમાં ફેર શું? મેં કીધું બે માણા ઓરડામાં બાંધતા ને ગામ બહાર સાંભળતો હોય એને આકાશવાણી કહેવામાં આવે, પણ બાંધતા બાંધતા બજારે સડે એને દૂરદર્શન. આખું ગામ ભાળે પછી. સારું છે એ સમયમાં મોબાઈલ નહોતા. એક જણા એક ભાઈને માર્યો. કોકે કીધું કે શું કામ એલા મારે? તા કે એણે મને ભૂંડ કીધો તો. ક્યારે? તક મહિના પહેલા. મહિના પહેલા ભૂંડ કીધો ને આજ હું કામ માર્યો? તા કે ભૂંડ મેં આજ જોયું. નહોતો પરિચય. બોલો એને આ પરિચય થયા પછી ભૂકા કાઢ્યા. હો, જીવનમાં કોઈ પણ સાથે બરોબર પરિચયથી અને પ્રેમથી જીવો. વાત આ છે, બરોબર ઓળખેલા હશું તો જ મજા આવશે. ઘણા ન કહેતા ફલાણા ભાઈ આવા નીકળ્યા, એવા જ હતા, પણ તને પરિચય મોડો થયો. અને પાછું તકલીફ શું છે બા, કે આ કોઈ નાનો માણસ કોઈના બે પાંચ હજાર રૂપિયા ખોટા કરે તો હું કહીશ ચાલો બૂસ મારી ગયો, અને આ કરોડોમાં પેઢીઓ ઉડી જાય, હું કે પાર્ટી ઉઠી કે પણ કઈ હોઈ જાય એનું હું એમ. અમુક વસ્તુ સમજાતી જ નથી યાર. અને મને એક બીજું ન સમજાતું કે જે હોય એ વાત હું કરે કે ભાઈ અમેરિકાનો કોઈ લેખક કે કવિ બોલે કે અમેરિકાનો કોઈ વૈજ્ઞાનિક કહે એ આપણે સસોટ માનીએ, અમેરિકાના વૈજ્ઞાનિકે પણ કીધું. હવે તારું અમેરિકો સાડી ચારસો વર્ષ પહેલાં જન્મ્યું અને સાડી ચૌદસો વર્ષ બારસો વર્ષ પહેલાં અહીંયા નાલંદા જેવી વિદ્યાપીઠો હતી. જે વિજ્ઞાન હવે કહીએ કે સૂર્યનું પૃથ્વીનું અંતર કેટલું છે, તો એ અમેરિકાના જન્મ પહેલા તુલસીદાસજીએ કહી દીધું કે સૂર્યનું પૃથ્વીનું અંતર કેટલું છે. જુગ સહસ્ત્ર જો જન પર ભાનુ લીલ્યો તાહી મધુર ફલ જાનુ. ભારતની સંસ્કૃતિથી મહાન કોઈ વસ્તુ હોય જ ન શકે. પછી એ અંગ્રેજીમાં ટ્રાન્સફર થઈને આપણી પાસે આવે ત્યારે એમ કે એકચ્યુઅલી મૂળ વીઆઈપીનું દીકરું થવું બધા. અમે નાના નાના હતા, મને યાદ છે, બાળકનો જન્મ થાય એટલે જે પેટ જે નાભીની નાડી હોય એ આખે આખી ડોક સુધી વીંટવાય એટલી રહેવા દેતા, અને એ એમણે સુકાઈ જાય અને નાભીથી ખરી જાય, એની રીતે છૂટી પડી જાય, ત્યારે એને સારા સફેદ વસ્ત્રમાં લઈ એને વીંટવી અને ડોસ્યું પટારાને તળિયે મૂકી દેતી હતું. પછી એ બાળક ગમે ત્યારે માંદું પડે ત્યારે એને ઘસીને પાઈ દે, એટલે ક્યાંય દવા લેવા નહોતું જવું પડતું. અત્યારે પાંચ પાંચ લાખ રૂપિયા દઈ અને એકચ્યુઅલી અમે એમાં હોસ્પિટલમાં જમા કરાવ્યું. એ તો ડોસ્યુંને આવડતું હતું, ડોહું ડોસ્યુંને આવડતું.
ભારતની આજુબાજુ તમે કોઈ પણ વાત કરો, પણ હવે બધાને એવું જ થયું કે બહારથી આવે એ જ સારું. હું વિરોધ નથી કરતો, ફૂલ અંગ્રેજી શીખજો જ, જરૂર છે એમાં કાંઈ. પણ એક ભાઈ મને પૂછ્યું બા કે એબીસીડીમાં અને કક્કામાં ફેર શું? મેં કીધું એબીસીડી છે એ એપલથી શરૂ થાય, એ નામ એપલ, છોકરા એપલ જેવા, એ એ બી સી. હું તો આ છોકરાને જોઉં તો રાજી થાક, મારા ભાઈ હું પૂન કર્યા છે આ ટાઈમે જન્મ્યા, કેવા બધા લાડ લડાવે. હે બાકી અવડા આપણે હતા ભેળા થવા ટી શર્ટ ને હવે ભેળા થવા કપડાં મરી ગયા, ખાખી સડીઓ પહેરી પહેરી. એમાં શાળામાં તો અહીંયા કાળી ટીલડીઓ થઈ જતી. નાતું કોણ મારો દાદો સોમા તો આપણને નવરાવા સ્પેશિયલ આવતા, વાદળીને થાય વરી જવા દે બિચારો હાવ એમણા માટા મારે. કાળી વાદળડી તને વિનવેર રંગ ભર નાચી લેને રંગ મોરલા, એ જાય છે મારી સાગેલી નો સાથ રે, રંગ ભર નાચી લેને રંગ મોરલા, ખખોળિયો ખાઈ લે. એટલે બાળકોને જોઈએ એટલે રાજી થાય. ખરેખર આપણે આ વડીલો બધાને ખબર હોય, આપણે પડતા કાંઈક લાગ્યું હોય તો હું બાપાને ખબર પડવા દેવાય? બાપા મારે ક્યાં રખડવા ગયું તું, પડ્યા ઉપર પાટું તે જ્યાં સોલાણ હોય એટલે દી આપણે ત્રાહું ત્રાહું હાલવું પડે. સોરે તો જવાય જ નહીં ડો. શું મર્યાદા હતી યાર. વડીલો બેઠે ને સોરેથી નીકળે, ત્રાહું ત્રાહું હાલવું પડે. અત્યારે તો છોકરું પડી જાય તો આખું માલું જીગુલું ભૂલી ગયું. હવે ટીકડું અઢાર મહિનાનું થાય તો બેહતા નહીં શીખે. હાલવાની વાત તો ઘરે ગઈ. ક્યાં સલન ગાડીઓ લાવતા હતા, ઠેબા મારીને હાલતો થઈ જતો. એટલે સમય સારો છે ખરેખર. જીવન જીવવા જેવું. મૂળ વાત ઉપર પાછો આવું મારે એમાં દાંતે આમાં તો ક્યારે હું અંદરથી આવે કંઈ નક્કી ન હોય, અને આમાં કાંઈ બા અમે તૈયારી કરીને બેઠા ન હોય, અમારી પાસે કોઈ પુસ્તક ન હોય, આ બધાના મસ્તક એ અમારા પુસ્તક. બ્લુટૂથ ચાલુ કરી નાખી, કોને હું જોવે છે ગમદી નાખ્યું ને આ ફાડતી, અને બધા કે નથી સાંભળો તો હાલતા આમાં કે બીજું કઈ હોય નહીં કે આમાં.
વાત એટલી છે કે આપણા ને આપણા જ્યાં સુધી આપણો પરિચય નહીં કરાવે, ઓળખવાના આપણા ને આપણા રહેશે. અને આખી જિંદગીમાં આપણને ખબર નહીં પડે કે આપણી નજીક કોણ હતો અને આપણી દૂર કોણ હતો. આ નરું સત્ય કિરીટભાઈ. આપણા વખાણ કરવા વાળું કોણ છે અને આપણે તોડવી નાખવાળું કોણ છે, એની વચ્ચે આપણે રહેવાનું છે. અત્યારે તો પરિસ્થિતિ એટલી બધી સાહેબ નકારાત્મક આવતી જાય છે માણસમાં. ડૉક્ટરોને દવાખાના કરવા મુશ્કેલ પડશે, જોજો ને. ત્યાં ભાભો મરી જાય તેની પહેલા દાડાના પૈસા લે, તમારા ઇન્જેક્શનથી મરી ગયો, અમારે આ બીમારી જ નહોતી લે. શું નકારાત્મકતા હાલી જાય. શું કામ શાસ્ત્રથી બારો માણસ છે, પોતાનો પરિચય ભૂલી ગયો છે. એ આપણે કોણ છે એ ભૂલાઈ ગયું છે, આપણે કઈ માટીના સંતાન છે એ ભૂલાઈ ગયું છે. ભગવાન રામને ભગવાન શું કામ કહેવામાં આવે? ભગવાન કૃષ્ણને ભગવાન શું કામ કહેવામાં આવે? અયોધ્યામાં જે મંદિર બની રહ્યું, શું કામ અવડા અવડા મંદિર બનાવે છે? ભગવાન દ્વારકાધીશનું જગત મંદિર અવડું મોટું શું કામ વર્ષો પહેલા? એને શું કામ ભગવાન, એની કથાઓ શું કામ? એની ટૂંકી જ વ્યાખ્યા કહેવી હોય કે જેની પાસે સુદર્શન ચક્ર ધારણ હોય, પોતે સુદર્શન ચક્ર ધારી શકતા હોય છતાં હો હો ગાળ્યું સહન કરવાની તાકાત હોય ને, એ કૃષ્ણ બની શકે સાહેબ. ગમે જાણો ને કે હવે તમે નીકળજો આપણી હેર ન હાલે યારી. ભયાનકમાં ભયાનક જેને તમારી માટે ગુનો કર્યો છે, તમારી સાથે ભૂલ કરી છે, તમારો અપરાધ કર્યો છે, એને ક્ષમા દઈ દેવાની તાકાત હોય એ રામ બની શકે, કઈ કઈને પગે લાગી શકે. એટલું નહીં, રાવણના ભાઈને ભેગો લઈ શકે. અંગતને મોકલ્યો એટલે શું હતું? અંગતને જ્યારે મોકલ્યો સમાધાન માટે, હવે યુવાનને એકવી વર્ષના છોકરાને સમાધાનમાં મોકલાય? જાંબુવાનજી હતા વૃદ્ધ, ન મોકલે, પાંચ જણા જાઓ ત્યાં કહુંબા પાણી પીને વહી આવો અને રાવણભાઈને સમજાવી લ્યો કે ગોબો ઉપડી જાય એની કરતા બાપા સા પાણી પી લ્યો ને ભાઈ. ના, અંગતને મોકલ્યો છે. એ અંગતને એ માટે મોકલ્યો છે કે આ દેશનો યુવાન કેવો હોવો જોઈએ, રામ પરિચય કરાવે છે. પોતાનો તો પરિચય આપે જગતને, પણ એની સાથે હોય એનો પરિચય અપાવે, બીજાને મોટા કરી દેખાડે. એ હનુમંતને મોટા કરી દેખાડે, એ અંગદને મોટો કરી દેખાડે, સુગ્રીવને મોટા કરી દેખાડે. એટલું નહીં, મરી કેમ એકાય એવું વાલીનું રૂપક આ વચ્ચે આપી કે કે જો મરતા મરતા જે રામના હાથમાં દુશ્મન, નકર દુશ્મન છે, મારી નાખ્યો છે, બાણ તો રામે માર્યું, છતાં જાતા જાતા જેમાં ગુણ દેખાઈ જાય તે પ્રજાના હાથમાં બાવડા હોપી દે. પ્રજાનું કાલ્યો હાથથી મારા દીકરાનું જતન તમે કરજો. કીધું ભગવાન રામે, માગ વાલી શું આપું? કે હવે શું માગવાનું હોય? અંત વખતે મારો બાપ મારી સામે ઊભો રહ્યો હોય, આ મૃત્યુને હું જાતું ન કરી શકું, માફ કરજો પ્રભુ, પણ જો માગવાનું કહેતા હો તો મારા દીકરાનું રખોપો હવે તમે કરજો. ત્યારથી આપણો શબ્દ આવી ગયો, નિહાળમાં મૂકવા જાય તો વાલીને બોલાવો.
હે, મેદાન મરાવી દીધું વાલીને, જગતના માવતરને વાલી સાથે મૂકી દીધા. રામના હાથમાં બાવડા હોપે ને હારા માણાના હાથમાં બાવડા હોપે એને જ વાલી કહેવાય, બાકી મવાલી કહેવાય. અમારા છોકરાને લેતા જાવ કોથળી પીતો થઈ જાય. બધી તાકાત હોય છતાં ક્ષમા કરવાની જેનામાં તાકાત આવે એ ભારતના સંસ્કાર છે. ભારત એ શીખવે છે. પૃથ્વીરાજે સાત સાત વાર જાતો કર્યો ગજનીને. ગજની આવીને એમ કહી દે કે ઓ પૃથ્વીરાજ ચૌહાણ, મેં તેરી ગાય. અરે ગા હોય તો જવા દે, હાલ હાલ. પણ કઠણાઈ માં ઈ થઈ કે એક ગજની પૃથ્વીરાજને લઈ અને ગજની વયો ગયો ઠેઠ, મોહમ્મદ ગજની. પણ આપણે ભેગા થઈને ગજની ન જઈ શક્યા. એક જ વાર જો ભેગા થઈને ગજની જઈ, જેમ રામે આ કર્યું, લંકા જઈને ખોબો ઉપાડી લીધો, પછી એક પણ અસુરના દીકરાની તાકાત ન થઈ કે ભારતની હામાં જોઈ શકે. આપણી અંદર ઈર્ષા હતી કે ચૌહાણનું થયું છે આપણને શું, રાઠોડનું થયું છે આપણે શું, આયરનું થયું છે આપણે શું, પટેલનું થયું છે આપણે શું, દરબારનું થયું છે આપણે શું, બ્રાહ્મણનું થયું છે આપણે શું. હવે નથી લાગતું કે અંદરો અંદર પરિચય કરી હું ભારતી છું, હું આર્ય છું, હું એક છું, હું ભારતીય છું, બસ બીજો કોઈ વાદ વાદ મૂકી. અને જ્યારે આ ઇતિહાસ એટલે શું? ભૂતકાળની ભૂલોને વાગોળીને પીડા પ્રાપ્ત કરવી, આનું નામ ઇતિહાસ. પરાજયને ઉત્સવમાં ઉજવીને આનંદ ન કરી લેવાય, બહુ કરી લીધો. બાવીસ તારીખે અયોધ્યામાં રામ મંદિર બને છે. આજથી પ્રતિષ્ઠ થવું પડશે કે અમે અઢારે વરણ એક બનીને રહેશું. અમે અમારો પરિચય આપશું જગતને કે હું ભારતનું સંતાન છું, હું આ જ્ઞાતિનો છું નહીં. એ જ્ઞાતિ વ્યવસ્થા છે, જ્ઞાતિ વ્યવસ્થા છે, વાદ નહીં. આપણે વાદમાં જીકી નાખ્યો, અમારે એને ન અડાય. કોરોનામાં કોઈ મારો બાપે અડવાનું આવ્યો ત્યારે ખબર પડી કે હવે આ હું હલવાના કયો લ્યો. મારો નાથ કારક કારક બાપુ કે તમે જોવો તો ખરા, બ્લેક હોલ મૂકી દે છે, કોઈનું કાંઈ ન આવે, કાંઈ હુજે નહીં. એમાં ભાઈઓનું જોર હતું કે અમારી પાસે એટલા, અમે એટલા ભાઈઓ છે, કોની તાકાત તમારે સામું જોઈએ કે બાપાને ખબર કાઢવા ન જઈએ ક્યાં, કાસમાંથી જોઈ લે બાપા શું કરે. અરે પણ બાપુ કેવું થયું હે બટુકદાનજી, ધન્યવાદ આપો આ દેશની પોલીસને અને કાયદાને કે પોતાની જાન જોખમ નાખીને. મને એ જ ન સમજાતું, મરી આપણે જઈ સીટ બેલ્ટ બાંધવા હાટું પોલીસને કેવું પડે આપણે? હે, માથું આપણું ફાટી જાય, મરી આપણે જાય તો હેલ્મેટ પહેરવા હાટું પોલીસને આપણે દંડ કરવા પડે. ત્યાં સુધી તો હેઠા વહી ગયા. હાવ હે, સમજાતું જ નથી.
કોરોનામાં બહાર નીકળશો તો તમને પીડા થશે, એને રોકવા માટે પોલીસને બહાર રહેવું પડે છે. આનાથી આપણો હમ કઠણાઈ શું કહેવાય? હકીકત હજી આપણને ખબર ને ભૂલતું જાય છે બધા. અત્યારે ભારતમાં એ જ ખબર ન પડતી ક્યાં વાહનમાં કેટલા બેહાય. ક્યારેક ક્યારેક મોટરસાયકલના દર્શન તો કરો તમે, કઈ કંપનીની ગાડી છે એ જ ન દેખાય, પોતાની જ કંપની માથે બેઠી હોય. Private limited, આ લિમિટેડ હું કામ ગમે એવડી કંપની, એટલે કીધું લિમિટમાં એમ. રિલાયન્સ લિમિટેડ કંપની ભલે મોટી હોય પણ કહેવાનું લિમિટમાં રહેવાનું એમ. કેવું સરસ.